ભાજપ શાસિત Mehsana નગરપાલિકા ટાઉન હોલ ખાતે સાધારણ સભા યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસની જૂથબંધીના કારણે ત્રણ ત્રણ વાર કારોબારી કમિટીમાં રજૂ કરવામાં આવેલા વિકાસ કામો મંજૂર થયા નહોતા, જેને લઈને કોંગ્રેસ નગરસેવકોનું એક જૂથ સાધારણ સભા છોડી અને જતું રહેતા રાજકારણ ગરમાયું હતું. જોઈએ આ અંગે વિગત દર્શાવતો અહેવાલ. Mehsana નગરપાલિકામાં વર્ષ બે હજાર પંદરમાં કોંગ્રેસ સત્તામાં આવી હતી અને આજે પાંચ વર્ષ પછી પણ કોંગ્રેસમાં જૂથબંધી જોવા મળી રહી છે, જેના કારણે કારોબારી કમિટીમાં વિકાસ કામો મંજૂર થતા નથી. તો આ બાજુ કારોબારી કમિટીમાં ખાલી પડેલી બે જગ્યા માટે પણ વિવાદ ચાલતો હતો, ત્યારે ભાજપના ટેકાથી નિમણૂક આપી દેવામાં આવી હતી. આ વિવાદોની વચ્ચે સાધારણ સભાની શરૂઆત થઈ હતી અને સાધારણ સભામાં કોંગ્રેસ દ્વારા તમામ નગરસેવકોને વ્હીપ આપવામાં આવ્યો હતો. આમ છતાં કોંગ્રેસ નગરસેવકોનું નારાજ અગિયાર સભ્યોના જૂથે સાધારણ સભાની શરૂઆતમાં જ વોકઆઉટ કરી દીધું હતું.
નિમણૂકમાં કારોબારીના બે સભ્યો જે આપણે કોર્પોરેટરો બે ગેરલાયક ઠરેલા છે, એ કારોબારીમાં બે સભ્યો હતા, એટલે એ બે જગ્યા ખાલી પડી હતી, એટલે ચેરમેને દરખાસ્ત કરી હતી એ સભ્યો ભરવા માટેની. એમાં એ બે સભ્યો એમણે નિમણૂક આપી છે.
જે કોંગ્રેસના નગરસેવક સભા છોડીને ગયા એ બાબતે શું કહેશો?
એ એમના આંતરિક વિખવાદ છે, એમને એના કારણે એ લોકો જતા રહ્યા છે અને વ્હીપનો બી એમણે અનાદર કર્યો છે પાર્ટીનો.
અ, સાહેબ, અત્યારે હાલ કારોબારી જે સ- હતા એમાં કોંગ્રેસ પક્ષ હતો અને ભાજપે ટેકો આપ્યો છે, આ કેમ અ, શક્ય બન્યું?
અમે ઉમેદવારી નથી કરી એનું કારણ છે કે વિકાસના કામોમાં, અને જ્યારે એમના બે નવ સભ્યો છે જ ઓલરેડી, એટલે અમે બે સભ્યો અમે અમારી ઉમેદવારી કરી નથી.
કયા કયા કેટલા કામો આપણે મંજૂર કર્યા છે?
કારોબારી જે મોકૂફ રાખેલા કામો હતા એ સાત એ કામો મંજૂર કર્યા છે. જે બધા જે ટેન્ડરો થઈ ગયેલા હતા, જે ભાવ મંજૂર કરવાના હતા, એ લોકોએ ત્રણથી ચાર વાર એમણે કારોબારી મુલતવી રાખીને કોઈ કામો નહોતા કરતા. એ અમે વિકાસના કામો અમે બોર્ડમાં ચડાવ્યા હતા અને બધા કામો આજે બધા મંજૂર કરવામાં આવ્યા છે.
તો આ તરફ ભાજપે પણ કોંગ્રેસના ટેકાથી તમામ વિકાસ કામોને મંજૂરીની મહોર પણ મારી દીધી હતી. આમ નગરપાલિકાની છેલ્લી કહેવાતી સાધારણ સભા અનેક વાદ વિવાદો વચ્ચે સંપન્ન બની હતી. તો કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ વચ્ચે વ્હીપનો અનાદર કરેલા તમામ અગિયાર નગરસેવકોને નોટિસ ફટકારવાનો તખતો તૈયાર થઈ ગયો છે. Mayur Raval, Nirman news, Mehsana.